કોને ફેંક્યો?
તું મોઠ મારસ તું.
હું તો અહીંયા હતો.
મને વિડીયો બતાવો ને.
હું સાહેબ અહીંયા હતો.
હવે યાની ક્યાં આડા
બોલે સાહેબ, 2 મિનિટ.
સાહેબ, હું સાહેબ અહીંયા હતો સાહેબ.
હમણાં ધોકો લઈશ, મંડાણો છું.
એટલે સાહેબ, હું તો સાહેબ અહીંયા હતો.
તારા હિસાબે મારી ઇમેજ ડાઉન કરવાની અડેલા.
એમ નહીં સાહેબ, હું તો અહીંયા જ હતો. સાહેબે કીધું સરકારી ગાડી લઈને બહાર જવાના હતા એટલે મેં જાઓ ભાઈ, મૂકતા હો સેમ્પલ મારી ગાડીમાં.
તું સાહેબે કીધું, તું સાહેબે કીધું પૂરી જ દેવાનો છે.
યાર, અહીંયા અમે ઊભા છે ને, મારે યાર આબરૂ જાય એવો ધંધા કર્યા તમે.
તમે લઈ જાઓ. ઓલા બે જીઆરડી વાળા સાહેબ મૂકવા ગયા, એને મેં સાવી આપી, મારો ગુણ મૂક્યો, કારણ કે સાહેબને ડાયરેક્ટ.
ગીરગઢડા ઉના પોલીસે કુલ 25,94,000નો દારૂ નાશ કરતા વખતે ગીરગઢડા પોલીસમાં ફરજ બજાવતા મનુ વાજા નામના અધિકારીની ખાનગી કારમાં ઝડપાયો મોટો દારૂનો જથ્થો. આ જથ્થો ઉનાના પત્રકારોએ પકડી પાડ્યો. કાર્યવાહીની માંગ, પણ કાર્યવાહી નહીં, ખાલીખમ બદલી કરાઈ. દારૂ નાશ કરવા ગીરગઢડાથી ટ્રેક્ટરમાં ભરી ઉના લાવતા રસ્તા પર કાઢી લેવાયની ચર્ચા. અવાવરૂ જગ્યાએ આ પોલીસ અધિકારી અને જીઆરડી જવાન દ્વારા દારૂ ફેંકેલું નજરે પડ્યો. પોલીસનો લૂલો બચાવ કરતા ડીવાયએસપી અને ગીરગઢડા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ દારૂ સેમ્પલનો છે તેવું નાટક કરવામાં આવ્યું. દારૂ નાશ કરવાના સમયે સેમ્પલ સેના લેવાય છે? પોલીસ અધિકારીએ પોલીસ કર્મીને ખખડાવ્યો, તાત્કાલિક બદલી કરાઈ. ઉના શહેરના ગીરગઢડા રોડ ઉપર આવેલ બંધ સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડ ખાતે ઉના ગીરગઢડા તાલુકા પોલીસ દ્વારા જુદા જુદા ગુનામાં પકડાયેલ ઇંગ્લિશ દારૂના જથ્થાના કેસો કોર્ટમાં ચાલી ગયેલ હોય તે દારૂ નાશ કરવાની કાર્યવાહી પ્રાંત અધિકારી દ્વારા થતા 4 ડિસેમ્બરના સવારે આ ગીરગઢડા પોલીસ સ્ટેશનના મુદ્દામાલ રૂમમાંથી ટ્રેક્ટર મારફતે લેવાયેલા 737 નાની મોટી ઇંગ્લિશ દારૂની બોટલ કિંમત રૂપિયા 73,450 તેમજ ઉના પોલીસ મથકના મુદ્દામાલ દારૂ બોટલ 10,997 કિંમત રૂપિયા 25,20,650નો મળી કુલ રૂપિયા 25,94,100નો મુદ્દામાલ દારૂ જથ્થો નાશ પ્રાંત અધિકારી ચિરાગ હિરવણિયા તેમજ ડીવાયએસપી ચૌધરી, ગીરગઢડા મામલતદાર ડીકે ભીમાણી, ગીરગઢડા મામલતદાર જીકે વાળા અને નશાબંધી આબકારી અધિક્ષકની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરી દેવાયેલ હતો. આ દારૂનો નાશ સમયે એક ચોંકાવનારી અને પોલીસ માટે કલંક સમાન ઘટના નજરે પડી હતી, જેમાં એક ગીરગઢડા પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મીની ખાનગી કારમાં મોટા પાયે આગળ પાછળ સીટ તેમજ ડેકીમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે દારૂ નાશ કરવાની કાર્યવાહી શરૂ હતી એ સમયે મીડિયાકર્મીએ આ દારૂનો જથ્થો પોલીસની ખાનગી કારમાં હોવાનું ત્યાં હાજર અધિકારીને જણાવ્યું હોવા છતાંય કોઈ કાર્યવાહી કરાઈ નહીં. ગીરગઢડા પોલીસ સ્ટેશનના મનુ નામના કર્મીની પોલીસ લખેલી ખાનગી car number GJ 11 AB 9781 grey કલરની i220માં મોટા પાયે ઇંગ્લિશનું દારૂ જથ્થો મળી આવતા અને મીડિયા કર્મીઓએ પીછો કરતા ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે જીઆરડીના કર્મીઓએ દારૂનો જથ્થો સગેવગે કરતા હતા. એ જ સમયે મીડિયા કર્મીઓએ રાજ ખોલી અને અવાવરૂ સીમમાં ફેંકેલો જથ્થો શોધી કાઢી કેમેરા નજરે લાવ્યા હતા અને ત્યારબાદ પોલીસ કર્મીની કારમાં રહેલો જથ્થો કઢાવતા ખાનગી કારમાં સાદા ડ્રેસમાં રહેલા મનુ નામના પોલીસ કર્મીએ આ દારૂનો જથ્થો સેમ્પલ માટે હોવાનું ગુણગાતો રહ્યો હતો. ત્યારે સવાલ એવો ઉઠ્યો હતો કે પોલીસ દ્વારા જ્યારે દારૂ પકડાય છે ત્યારે નિયમો અનુસાર સેમ્પલ લેવાના હોય છે, પરંતુ જ્યારે કેસ કોર્ટમાં ચાલી ગયા પછી નાશ કરવાનો આદેશ આપ્યા પછી સેમ્પલ લેવાનો કોઈ નિયમ નથી. તેમ છતાં પોલીસકર્મી મનુ પાસે આવેલો દારૂનો જથ્થો કોનો, ક્યાંથી લાવ્યો હતો, કોને પહોંચાડવાનો હતો, ગીરગઢડા પોલીસકર્મી દારૂ લઈ અને કોને આપવા જતો હતો, તેવા અનેક રહસ્ય અકબંધ રહ્યા છે. દારૂ નાશ કરવા સ્થળે આ ગીરગઢડાનો પોલીસકર્મી મનુ પોતાની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડેલ ત્યાં હાજર રહેલા ડીવાયએસપી ચૌધરી તેમજ પીઆઈ રાણાએ સ્થળ પર દારૂની બોટલ સાથે બોલાવી તતડાવી નાખ્યો હતો, પણ તેની સામે કાર્યવાહી નહીં કરાતા આમ પ્રજામાં પોલીસ અધિકારી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. કહેવાય છે કે ગીરગઢડા પોલીસ સ્ટેશન ખાતેથી દારૂનો જથ્થો લવાયા બાદ ત્યાંથી આ દારૂની બોટલ ગોઠવતા સમયે 2-3 બાચકા દારૂનો જથ્થો ખાનગી કારમાં નાખી લેવાયો હતો. એ સમયે ગીરગઢડા પોલીસની ભૂમિકા પર અનેક પ્રશ્નો ઉઠવા પામ્યા છે. આ પોલીસ કર્મીને બચાવવા ગીરગઢડા પંથકના જીઆરડી કર્મીની ભૂમિકા પણ મહત્વની દારૂની હેરાફેરીમાં ગણાઈ રહી છે.
હું સાહેબ અહીંયા હતો. યાની ક્યાં આડા આપણે ધોકો લઈશ, મંડાણો છું.
ગીરગઢડા પોલીસ કર્મી ખુદ દારૂની હેરાફેરી કરતો નજરે ચડ્યો, પણ ગુનો નહીં નોંધાતા અધિકારીની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે.
તારા હિસાબે મારે મારી દાવ કરવાની એમ નહીં સાહેબ, હું તો અહીંયા સાહેબ, તમે સરકારી ગાડી બહાર જવાના જાઓ ભાઈ.
ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી તરીકે ફરજ બજાવતા મનુ નામના કર્મીની ખાનગી પોલીસ લખેલી કારમાં મોટા પાયે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયા બાદ પોલીસ અધિકારી સમક્ષ આવવા અધિકારીઓએ દબાણ કરતા મનુ આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ અધિકારી દ્વારા પૂછપરછ કર્યા બાદ તેની સામે કોઈ પ્રકારનો ગુનો દાખલ નહીં કરાતા સામાન્ય માનવી સામે સામાન્ય કેસમાં સુરાપુરા બની રૂપ જમાવતા અધિકારીઓ આ કર્મીએ ખાખી વર્દીને લજવી સમગ્ર પોલીસ માથે કલંક લગાડવું હોવા છતાં તેને કેમ છાવરવા પ્રયત્નો કર્યા?
બોલો, તમે લઈ જાઓ.
પોલીસ સત્તાની આડમાં ગેરકાનૂની રીતે ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઝડપાતા ચકચાર મચી ગઈ છે. પોલીસકર્મી મનુની હેડક્વાર્ટર ખાતે બદલી કરાઈ. ગીરગઢડા પોલીસમાં ફરજ બજાવતા પોલીસકર્મી મનુ ખાનગી પોતાની માલિકીની કારમાં દારૂ લઈ જતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો અને તેના ઘેરા પ્રત્યાઘાત પડે તે પહેલા સ્થાનિક અધિકારી દ્વારા ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાને જાણ કરાતા તાત્કાલિક ધોરણે તેની ગીર સોમનાથ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે બદલી કરી અને પોલીસે આબરૂ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. ગીરગઢડા, ઉના અને સમગ્ર જિલ્લામાં પોલીસ, જીઆરડી, હોમગાર્ડ, ગ્રામ રક્ષકની આડમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતા આવા કર્મીના ઇતિહાસને જિલ્લા પોલીસ અધિક્ષકે શોધી અને તેની સામે કાનૂની કાર્યવાહી કરવા માંગણી ઉઠવા પામી છે. Bureau report, GirNar Awaz news, Ramesh સત્યની સાથે.
હા, એ તો એમ જ હોય ને, સરકારી ગાડીમાં જ હોવો જોઈએ ને.
બતાવેલ નથી ને એ છે. સરકારી ગાડી ભુવા સાહેબને કોર્ટમાં જવાનું છે.
સાહેબ, મેં તમને કીધું, મેં તમને કીધું કે માલમાં વધઘટ છે, તમે કે
હું તો અહીંયા હતો.
મને વિડીયો બતાવો ને.
હું સાહેબ અહીંયા
હવે અહીંયાની ક્યાં આડસ?
બોલે સાહેબ, 2 મિનિટ.
સાહેબ, હું સાહેબ અહીંયા હતો સાહેબ.
આપણે ધોકો લઈશ, મંડાણો છું.
એટલે સાહેબ, હું તો સાહેબ અહીંયા હતો.
તારા હિસાબે મારી ઇમેજ ડાઉન કરવાની.
એમ નહીં સાહેબ, હું તો અહીંયા જ હતો.
આડેલા
સાહેબે કીધું સરકારી ગાડી લઈને બહાર જવાના હતા એટલે મેં જાઓ ભાઈ, મૂકતા હો સેમ્પલ મારી ગાડીમાં.
તું સાહેબે કીધું, તું સાહેબે કીધું પૂરી જ દેવાનો છે.
યાર, અહીંયા અમે ઊભા છે ને, મારે યાર આબરૂ જાય એવો ધંધા કર્યા તમે.
તમે લઈ જાઓ. ઓલા ભાઈ જીઆરડી વાળા સાહેબ મૂકવા ગયા, એને મેં ચાવી આપી, મારો રૂમ મૂક્યો, કારણ કે સાહેબને ડાયરેક્ટ
ભાઈ, જીઆરડી વાળા, શું હતું તમારી પાસે? અહીંથી લઈ ગયા ત્યારે શું હતું? અહીંથી લઈ ગયા ત્યારે શું હતું? આ એક બાસ્કુ, બીજો એક ઠેલો હતો. એ બીજો ઠેલો હતો કાળા કલરનો? ના, ઠેલો તો ખોલો. આ ઠેલો કાઢો, ઠેલો કાઢી જો, ઠેલો.
આજે સેમ્પલ બોટલો છે સાહેબ.
હા, કાઢો કાઢો, ઠેલો કાઢો. આ ઠેલો ભેરો આખો, ઓલું બાસ્કુ બે આખું ભેરું.
જો આ છે ને, આ સેમ્પલ બોટલો વિનોદભાઈ, સેમ્પલ બોટલો છે આ.
હા, હજી કાઢો, આખું આખું કાઢો, આખું આખું.